સ્વામીશ્રી કહે કે તમે કેટલા દિવસથી નીકળ્યા છો, આગળ ક્યાં જવાના છો અને કોઈ તકલીફ તો નથી ને? એમ બે ત્રણ પ્રશ્નો પૂછ્યા ત્યારે ખચકાતા ખચકાતા હરિભક્તોએ કહ્યું કે સ્વામી, અમે જે બસની અંદર આવ્યા છીએ યાત્રા કરવા માટે, બસવાળાએ અમારી સાથે એ કોન્ટ્રાક્ટ તો કરેલો જ હતો કે અમે તમને ખાવાનું ત્રણ ટાઈમ આપશું, પણ એ બધું જ એવું કઈ હરખો મેળ પડતો નથી. આપણે રહ્યા સત્સંગી એટલે બહાર જમવાનું આપણને કઈ અનુકૂળ પડે નહીં, એટલે થોડી ઘણી તકલીફ તો આ રહેશે. આટલું જ જ્યાં બોલે છે ને તરત જ પ્રમુખ સ્વામી મહારાજ પોતે સેવક સંતોને બોલાવીને કહે છે કે આપણે સાથે જે નાસ્તો લાવ્યા છીએ એ નાસ્તામાંથી આ હરિભક્તોને આપો. એટલે સંતોએ વિચાર કર્યો કે હજુ તો આપણે તો દસ પંદર દિવસ આ બાજુ વિચરણ કરવાનું છે, આ બાજુ સત્સંગનો કોઈ એટલો બધો વ્યાપ છે નહીં, એટલે આપણે રોજ બરોજ જરૂર પડશે, એટલે એવા વિચારથી ખચકાતા હતા. અને ત્યારે સ્વામીશ્રીએ કહ્યું કે એક કામ કરો, ઠાકોરજી પૂરતું રાખી અને બાકીનું બધું જ એમને આપી દો. પોતાના માટે કે સંતો માટે જે પ્રમુખ સ્વામી મહારાજ પોતે રાખવાની ઈચ્છા દર્શાવતા નહોતા અને આ હરિભક્તોને આપી દેવાનું કહ્યું ત્યારે હરિભક્તો રાજી થયા કે બાપા તમે જ અમારું ધ્યાન રાખો એમ છો, એમ કરીને એ રાજી થકા ત્યાંથી નીકળી ગયા. પણ આપણને ખ્યાલ આવે કે પોતા માટે રાખ્યું હોય એનો પણ માગનાર વ્યક્તિને જીવનની અંદર આપી દેવું એવી એક ઉદારતા પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર જોયેલી. આપણે જાણીએ છીએ કે બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજનો પ્રસંગ, જાગા ભગત સ્વામીનું સમાધિ સ્થાન ડાંગરાને વિશે ગુરુ શાસ્ત્રીજી મહારાજ, નિર્ગુણ સ્વામી, આ બધા સંતો ત્યાં આગળ હતા. અને તે વખતના સમયની અંદર રાજકોટના કોઈ પ્રેમી હરિભક્તો સિઝનની પહેલી કેરી લાવ્યા હશે અને તે વખતે યોગીજી મહારાજે એનો સરસ મજાનો રસ કાઢીને તૈયાર કરેલો. ગુરુવર્યને અને નિર્ગુણદાસ સ્વામીને થોડા જે કંઈ હરિભક્તો હશે એ બાપુ દરબારોને બધાને જમાડી દીધા. અને પછીના સમયની અંદર ભાવનગરનું મંડળ એ વખતે બપોરે લગભગ સાડા બાર એક વાગે ત્યાં આગળ આવે છે અને યોગીજી મહારાજ માટે એક જ વાટકી જેટલો રસ રહ્યો હતો અને એ રસ પોતે પથ્થરની અંદર નાખીને જમવાની તૈયારી કરતા હતા. અને ત્યાં હરિભક્તોનો આ અવાજ સંભળાયો, સ્વામી જય સ્વામિનારાયણ. અને ત્યારે તરત જ એમણે સમજી લીધું કે હમણાં આ હરિભક્તોને જમાડવાના થશે. એટલે શાસ્ત્રીજી મહારાજે બોલાવીને કહ્યું કે જોગી, આ હરિભક્તોને જમાડવાના છે. ભલે સ્વામી. તરત જ જે કંઈ ખૂટતું હતું એ બનાવી નાખ્યું અને પોતાના માટે સિઝનનો પહેલો રસ હતો એ એમણે ખાધો નહીં, પીધો નહીં, પણ બધાને થોડો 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 પ્રસાદીનો આપી અને બાકીની અન્ય વસ્તુ જમાડી અને એ પ્રમાણે હરિભક્તોને રાજી કર્યા. એટલે આવી ઉદારતા, નહીતર આપણે કેવું કરીએ કે પહેલા આપણે જમી લઈએ. ઘણી વખત આપણા ઉત્સવની અંદર પણ એવું જ થતું હોય છે કે જેમને બુફે ઉપર પીરસવા મૂક્યા હોય ને એ લોકો એમ વિચાર કરે કે મારું છેલ્લે વધશે કે નહીં વધે, શું નક્કી, માણસો તો બહુ છે. એટલે સંતો પણ સમજી જાય કે ભાઈ ચાલો આપણે એક કામ કરો, પીરસનારા બુફે ઉપર ઊભા છો એ બધાય પેલા જમી લો. એટલે એ જમી લે, અને જો ન જમાડ્યા હોય તો એમ રહે કે મારું હવે કાલથી આપણે કંઈક આયોજન કરવું પડશે, આપણા માટે થોડુંક કાઢીને મૂકી દેવું પડશે. પોતાનું કરવાની અંદર તો દરેક વ્યક્તિને પોતાના જીવનની અંદર એક બહુ જ મોટી કળા પડેલી હોય છે. જ્યારે અહીંયા આગળ યોગીજી મહારાજ જેવા પુરુષને કેરીનો સિઝનનો પ્રથમ રસ મળ્યો છતાં પણ છોડતા વાર લાગી નહીં. આ પણ એક પ્રકારનો ત્યાગ કહેવાય. તદુપરાંત આપણે જોઈએ બે પ્રસંગો જેમાં બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજની સાથે શાસ્ત્રીજી મહારાજ પોતે અવારનવાર વિચરણ કરતા અને વડતાલ સંસ્થા તરફથી શાસ્ત્રીજી મહારાજ પોતે મંડળધારી સંત હતા. એના કારણે કરીને એમણે મહારાજના ચરણારવિંદની એક જોડ આપેલી અને એ વડતાલ સંસ્થાની અંદર મંડળધારી સંતની પાસે એટલા માટે હોય કે આ ચરણારવિંદની જોડના કારણે કરીને ત્યાં આગળ મંડળમાં સંતો હરિભક્તો ખૂબ સારી રીતે રહે. તો આ ચરણારવિંદની જોડ તો આવી, પણ રામરતન દાસ નામના સાધુની પાસે હતી જ, પરંતુ રામરતન દાસને મનમાં એમ થયું કે હું સીધે સીધું શાસ્ત્રીજી મહારાજ પાસે માગીશ તો કદાચ ના પણ પાડશે, પણ ભગતજી મહારાજના વચનને હેઠું પડવા નહીં દે. અને એના કારણે કરીને ભગતજી મહારાજને કહ્યું કે ભગતજી, યજ્ઞ પુરુષદાસને કયો ને કે એમની પાસે જે ચરણારવિંદની જોડ છે મને આપે, અને મારી પાસે છે ખરી પણ થોડી ઝાંખી પડી ગઈ છે, એટલે અદલી બદલી કરીએ એટલે એમની જે સારી જોડ છે મને મળે અને મારી પાસે જેવી તેવી છે એ એમને આપવું. આ પ્રમાણે ભગતજી મહારાજને વાત કરી. ભગતજી મહારાજ તો જાણતા હતા કે મારે તો આ સાધુને કંઈ સામાન્ય કરવા નથી, એને તો ચરણારવિંદના પાડનારા દેવા છે. એટલે એ દ્રષ્ટિએ શાસ્ત્રીજી મહારાજને કહ્યું કે તમે આ તમારી પાસે ચરણારવિંદની જોડ છે એ રામરતન દાસને આપી દો અને રામરતન દાસની પાસે જે જોડ છે એ તમે લઈ લો. અને જ્યારે શાસ્ત્રીજી મહારાજે ભગતજી મહારાજની આજ્ઞાથી એ જોડ એમણે આપી ત્યારે એ વખતે રામરતન દાસને લોભ જાગ્યો અને એના કારણે કરીને એમણે વ્રતે એ પણ રાખી લીધી અને પોતાની પણ રાખી લીધી. પણ છતાંય શાસ્ત્રીજી મહારાજ એક શબ્દ પણ બોલ્યા નથી. જેવી ભગતજીની ઈચ્છા, જેવી મહારાજની ઈચ્છા. અને આ વાતની ખબર વડતાલની અંદર આચાર્ય મહારાજને ખબર પડી ત્યારે એમણે કહ્યું કે ભગતજી, સાધુ મંડળધારી હોય ને એની પાસે ચરણારવિંદની જોડ જોઈએ, તમે અપાવી દીધી છે, પણ હવે એના મંડળમાં રહેશે કોણ? અને ત્યારે ભગતજી મહારાજ પોતે બોલ્યા કે એમણે મારા વચને કરીને આ ચરણારવિંદની જોડ આપી છે, પણ ભલે રામ રતનદાસ બંને રાખે, પણ એને હું ચરણારવિંદના પાડનાર ભગવાન સ્વામિનારાયણ પોતે આપીશ. ત્યારે આપણને ખ્યાલ આવે કે માગનાર વ્યક્તિની પાસે અતિ ઉદાર થઈને આપી દે અને છતાંય એનો મનની અંદર રંચ જેટલો ઘાટ કે સંકલ્પ પણ ન હોય. આ શાસ્ત્રીજી મહારાજના જીવનની અંદર આપણે પ્રસંગને સાંભળ્યો.
તારીખ ત્રીસ સપ્ટેમ્બરની સવારે બંગલાના પ્રાંગણમાં ચાલવા જવા માટે ચપ્પલ પહેરવાનો પ્રયત્ન કરી રહેલા સ્વામીશ્રીને પગરખાં માપમાં સહેજ નાના જણાતા એક સંતને વિચાર આવ્યો કે સ્વામીશ્રીના પગમાં માપની મોજડી લાવી દીધી હોય તો સારું. આમ વિચારી તેઓ ચરણનું માપ લેવા ગયા ત્યારે તેઓનો આશય પામી ચૂકેલા સ્વામીશ્રીએ કહ્યું, શું માપ લેવું તું?
નકામો ખર્ચો કરવો ને, હવે કેટલા દાડા પહેરવું તું, આ ચાલે છે. એમ નવા જોડાની વાત વિશે ઘણી નારાજગી બતાવી. ચિત્તે નહીં કશી વસ્તુ ચહે છેની પોતાની આ શૈલી સાથે સ્વામીશ્રીએ તારીખ ચાર ઓક્ટોબરના રોજ યજમાન હરિભક્તના ઘર મંદિરમાં આરતી ઉતારી. તે વખતે એક મહિના બાદ ઉતારતી આરતી ઉતારતા તેના દર્શન પામી સૌના હૈયે પણ હર્ષની જ્યોત પ્રગટી ગઈ. આરતી બાદ સ્વામીશ્રીએ આજથી પ્રાગજી ભગતના જીવન ચરિત્રનો પાઠ શરૂ કરાવ્યો. તેનું થોડું શ્રવણ કર્યા બાદ પોતે જ વાત ઉપાડી કે આજ્ઞા પાળવામાં ભગતજી જેવું રાખવું. પ્રસાદીથી સ્મૃતિ થાય પણ નિર્ગુણ ભાવને ન પમાય. આ બેઠા છે એ સમજવાના છે, એની સ્મૃતિ કરવાની છે. ભગવાનને મોટા પુરુષ બે નિર્ગુણ છે, એટલે એમના સંબંધમાં જે આવે તે નિર્ગુણ ભાવને પામવાના છે. ક્યારે પમાશે ને કેમ નથી પમાતું તે વિચારવું નથી. ભજન, કીર્તન, કથા, વાર્તા, સેવા વગેરે કરવાનું છે એટલે કરવાનું જ છે. સત્પુરુષમાં હેત, પ્રીત, આત્મબુદ્ધિ થાય એટલે નિર્ગુણ થઈ જવાય. આત્મબુદ્ધિ એટલે એ કહે એમ થાય જ. નિર્દોષ ભાવ રહે તે. આજ્ઞા પાળવામાં કોઈ વિચાર નહીં, એમના કાર્યમાં શંકા જ નહીં. તે કહે એ ઉગમણી દિશા, મિલિટરી જેવું. સ્વામીશ્રીની આજની વાતો જ્ઞાન અમૃતની વૃષ્ટિ થઈ સૌને આનંદ ઉર ન સમાય નો અનુભવ કરાવી ગઈ. તારીખ છ ઓક્ટોબરની સવારે અલ્પાહાર બાદ બપોરે ભોજન પછી સાંજે આરામમાંથી જાગ્રત થયા બાદ અને સંધ્યા આરતી પછી ભગતજી મહારાજના જીવન ચરિત્રનો પાઠ કરાવનારા સ્વામીશ્રીએ રાત્રિ ભોજન બાદ પણ આ ગ્રંથ વાંચવાનું શરૂ કરાવ્યું. તેનું શ્રવણ કરતા કરતા રાત્રિના દસ વાગી ચૂક્યા. હજી બાકી રહેલું ચેષ્ટાગાન અડધો કલાક લેવાનું હતું, તેથી સવાર સ્વામીશ્રી વેળાસર આરામમાં જઈ શકશે એ આશયથી ગ્રંથ વાંચનારા સંતે પૂછ્યું, બાપા, દસ વાગ્યા છે, હવે આગળ વાંચવાનું બંધ રાખીએ? ત્યારે ના ના કહેતા સ્વામીશ્રી બોલ્યા, હજી તો દસ જ વાગ્યા છે, થોડું વાંચો. તેઓના અભિપ્રાયે કથા શ્રવણની શ્રદ્ધાનું શિખર સર રચી દીધું. કલાકોના કલાકો લેખે દિવસોના દિવસો સુધી અપ્રતિમ આસક્તિતા સાથે સ્વામીશ્રીએ વિશ્રામ લીલામાં જે શાસ્ત્ર શ્રવણ કર્યું તે તેઓના શ્રુતવાનમાં સૌથી શ્રેષ્ઠ સાબિત કરી. આ શ્રદ્ધા સાથે સતત એક મહિનો અને ત્રણ દિવસનું રોકાણ કરી તારીખ સાત ઓક્ટોબરના રોજ વિદાય રહેલા સ્વામીશ્રીએ અહીંના સુદીર્ઘ રોકાણની સ્મૃતિ રહે તે માટે કહ્યું, વર્ષમાં એક દિવસ અહીં ઉત્સવ કરવો. આ આજ્ઞા આપી તેઓ માર્લબોરોમાં રજનીભાઈના ઘેર જઈ પહોંચ્યા. વિશ્રામ લીલા દરમિયાન લાભ લેવા આવા હરિભક્તોમાંથી રોજ ચાર પાંચ હરિભક્ત સત્સંગીનો મુકામ અહીં રહેતો. આ સેવાથી રાજી થઈને સ્વામીશ્રી અત્રે પધારેલા, પરંતુ આ ભક્તનું ઘર બીજા માળે હોવાથી તેઓ નીચેથી જ દ્રષ્ટિ કરી લેવા સ્વામીશ્રીને વિનંતી કરી, કારણ કે ડૉક્ટરે પગથિયે ચડવા માટે પ્રતિબંધ મૂકેલો. છતાં પ્રેમ આગળ પાબંદી પાંગળી પુરવાર થઈ અને સ્વામીશ્રીએ બે સંતોના હાથ પકડીને ખૂબ ધીરે ધીરે દાદરા ચડતા ઠેઠ બીજા માળે પહોંચ્યા. તેથી કૃતકૃત્ય થતા એક ભક્તે કહ્યું, સ્વામી, આપે ખૂબ કૃપા કરી.
આપે ભક્તોનો કેટલો ભીડો વેઠ્યો? સ્વામીશ્રીએ કૃપાનું કારણ બતાવ્યું. જીવને ભગવાનને રાજી કર્યાનો ઉપાય તો મન કર્મ વચને ભગવાનના ભક્તની સેવા કરવી એ જ છે. આ શ્રીજી વચનોને સાકાર કરતા સ્વામીશ્રી ફ્રેન્કલિન પધાર્યા. અહીં ડૉક્ટર વિનુભાઈના ઘેર રાત્રે ચેષ્ટાગાનનું આહનિક પૂરું કરી તેઓએ પ્રાસંગિક વાત કરતા કહ્યું, આપણે ત્યાં વંદુના પદ યોગીજી મહારાજના વખતથી શરૂ થઈ ગયા. ત્યારબાદ શૈશવની સ્મૃતિ સંભાળતા સ્વામીશ્રી બોલ્યા, એ છોકરો પાદરમાં અમારી સાથે ભણતો હતો. પરીક્ષામાં પ્રશ્ન આવ્યો કે હિન્દુસ્તાનમાં સારામાં સારું હવા ખાવાનું સ્થળ કયું? આ છોકરાને શિમલા નામ બરાબર યાદ નહોતું, તેથી સમલાયક લખી નાખ્યું. ભાયલીની નજીક સમલાયા છે. તેના મનમાં એમ કે દૂર જવું એના કરતાં નજીકનું સારું. સ્વામીશ્રીના આ માર્મિક મનનથી હાસ્યનું મોજું ઉછળી આવ્યું. તેમાં સૌ સાથે આજનો દિવસ પણ ડૂબ્યો.